દાહોદ જિલ્લામાં આવેલા ઝાલોદ તાલુકાના મુવાડા ગામે ભીલ સમાજના આગેવાનો દ્વારા ભીલ સમાજના નવા લગ્ન બંધારણ લાગુ કરવા માટે જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય ઉપસ્થિત શિવાદાદા સાહેબ, શ્રી અનિલ ભુરિયા સાહેબ, અમર મકવાણા સાહેબ, અજીતભાઈ વસૈયા, અર્પિત વસૈયા, શકજી ગુરુજી, અરવિંદ વસૈયા, મણિલાલ બારિયા સાહેબ, દીપસિંહ બારિયા સાહેબ, દેવાંગ વસૈયા, દિલીપ વસૈયા, દીતાભાઈ ગરાસિયા સાહેબ, સરપંચ શ્રી, યુવા વર્ગ, કાર્યકર્તાઓ, આગેવાનો, સમાજના દરેક આગેવાનો એ હાજરી આપી હતી. ખાસ કરીને મુવાડા ગામના ભોજા ફળિયા, રાયણ ફળિયું, રામજી મંદિર ફળિયું, બીમાલી, મેલાનિયા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દાહોદ, પંચમહાલ, મહીસાગર જિલ્લાના ભીલ આદિવાસી સમાજના લગ્નોમાં થતા ખોટા ખર્ચા ઘટાડવા તથા દારૂ, ડીજે, દેવુને દૂર કરવા માટેની ગાઈડલાઈન, દહેજ, કન્યાદાન, રોકડ, ડીજે, અવાજ, સાઉન્ડ સિસ્ટમ, ભોજન, કન્યાના ઘરેણાં, જાન લઈ જવા વાહનો, મામેરું, લગ્ન ખર્ચ, દાપુ, લગત્યા વ્યસનો, સમૂહ લગ્ન કરવા જોઈએ. બિરસા મુંડા ભવન દાહોદની તારીખ અગિયાર બે બે હજાર ત્રેવીસ, એકવીસ બે બે હજાર ત્રેવીસ, બાવીસ બે બે હજાર ત્રેવીસ અને છવ્વીસ બે બે હજાર ત્રેવીસના રોજ બિરસા મુંડા આદિવાસી સમાજ ભવન દાહોદ ખાતે મળેલી મિટિંગોમાં નક્કી કરેલ ઠરાવોમાં આવેલ છે. આ લગ્ન માર્ગદર્શિકા આ દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના તમામ ભીલ આદિવાસી સમાજના લોકોને સ્વેચ્છાએ અમલ કરવા માટે અપીલ કરવામાં આવે છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોમાં થતા લગ્ન સંબોધનમાં પણ આ ગાઈડલાઇનનો સ્વેચ્છાએ અમલ કરવા અપીલ કરવામાં આવે છે.